હાલો હેલો કોણ બોલો અરે મેં ફોન કર્યો તમારામાં મિસકોલ આવ્યો તમે કોણ બોલો હલ્લો મેં તમારા બે મિસકોલ જોયા મેં તો આ નવો નંબર છે એટલે કોલ કર્યો કોણ બોલો મચ્છા આવ્યું તમારી સામે છોકરી કોણ રહી મારી સામે તો ઘણી છોકરીઓ રહી છે નામ બ तुम्हारे एग्जिट गेट नहीं है मैं कौन गई ए, मतलब शीतल रहे पायल रहे मीना रे दक्षा रे से दीपाली रहे से प्रिया रे से जानकी रे से तो पर एक जेट करने हमें शीतल रे ना शीतल ज रे से हम्म तो शीतल बोले ना तो मुझे नहीं पहन बोलो पहन बोला

વરતમાં? માં શીતલ નિયારે નથી વરત માં તો મને ખ્યાલ ન હું વરત માં હતો હોતા જ મે તુકી તુમ જાગરણ કરવા આવશો મને થાય મગજ નથી નામ આપન તો ખ્યાલ આવે અગાવા આવતા કે વરત ને દિવસ આયા થઈ અમે હું અગાવા આવીતી હું હું

કઈ ન શકાય તમે લોકો કઈ રીતનું હોય તમારા મનની ઈચ્છા શું હોય મને કોઈ અમારી મનની ઈચ્છા હતી એટલે તમને ફોન કર્યો એટલે ટાઈમ પાસ કરવા હતું કર્યો છે કે લાઈફ ટાઈમ મારો પ્રશ્ન એવો છે કે તમે લાઈફ ટાઈમ ને હોય તો મજા આવશે બરોબર લાઈફ ટાઈમ માટે રહેવું હોય તો વાત કરું બાકી ત્રણ ચાર દિવસ બે મહિના એક મોજ મસ્તી કરીને છૂટા પડીએ એવું નહીં કરવું મારે તો મને તમે જણાવો એવું છે હમ જણાવો તો ને જણાવું તમને લાઈફ ટાઈમ નું હોય તો હા પાડો નડી વાત કરીશું હમ સગાઈ થઈ ગઈશ તમારે નહીં નહીં થાય છે નહીં હા

બરોબર હું પ્રેમ એનો માણસ છું મેં હજી લગ્ન કોઈ છોકરી લવ નથી કર્યો હા હું પ્રેમ એનો માણસ છું મારો લવ કરવાનો ઈરાદો હોય તો લાઈફ ટાઈમ સાથે રહેવાનો હોય તો જ હું આ વસ્તુ કરું છું બાકી કોઈ 5 15 થી કોઈ લફરા કરે એ છૂટા પડી એ વસ્તુ હું નથી કરતો કેમ ઈ બધા એ હું કર્યું ના કોઈ રીતે વાત જ નથી કરી ફ્રેન્ડ તરીકે જ વાત કરે કોઈ એવું નથી કે કોઈ લવ તરીકે વાત કરે એ કોઈ વસ્તુ નથી હમ એ લોકો બધા ફ્રેન્ડ તરીકે જ વાત કરે છે મેં છોકરી નામ આપ્યા એ બધે બધી ફ્રેન્ડ તરીકે વાત કરે છે કોઈ આપણને જ લગી કોઈ એવું નથી કીધું તું મને ગમે છે ને આ રીતનું છે ને આમ છે તું પેલી છોકરી આવી છે આ જે ફોન કરીને આ રીતનું તું સીધી ડાયરેક્ટ વાત કરી શકે તું આમ આમ છે મારે તારે આ જોડે આ રીતનું કરવું છે તો હું તને પેલા ચોખટ પાડીને મેં તને કીધું કે તારે જો આખી લાઈફ ટાઈમ રહેવાનો સાથે ઈરાદો હોય તો તું મારી સાથે આ વાત કરી શક બાકી ફ્રેન્ડ તરીકે વાત કરી શકશે friend તો ઘણા બધા હોય અત્યારે આ સમયમાં બધાને બધા ને friend તો ઘણા ને નો હોય હોય ને તો પછી એટલે મેં તો કીધું છે ને આ વાત એક સમજાઈ ગઈ મેં તને શું કીધું મગજમાં ઉતરી ગયું છે તારો ઈરાદો શું છે તો મને ચોકટ પાડીને કહી દેસ કે મારે વસ્તુ આ છે આમ છે આમ છે પછી ફર એટલે પછી પછી હું થાય એકા બીજાને એક તો વસ્તુ રાખીને આપણે કર્યો હોય અને પછી આવી રીતનું થાય ને બે ત્રણ મહિના પછી મારી ચગાઈ થઈ જવાની છે એમાં તો કઈ નક્કી કરી નાખ્યું છે આપણે બી રિલેશનમાં કાંઈ નહીં હોય તો એ મિનિંગ કાંઈ નહીં બે બદનામ થાય બરોબર એની એની સુખ તો સોકટ પાડવી સારી પહેલેથી આ વસ્તુ થવી જોઈએ આ વસ્તુ ન થવી જોઈએ રહેવું છે તો સાથે રહેવું નહીં તમે ન રહેવું તો વાતચીત કરી શકો છો ફ્રેન્ડ તરીકે હવે તમે શું નિર્ણય લ્યો છો તો મને જવાબ આપો તો આગળ વાત વધશે નહિતર ક્યાં ફ્રેન્ડ તરીકે વાત છે ફાઇનલ તારા તારો નિર્ણય છે તારે લેવાનો છે કરીશું હાલનવાજી એ વાત તો કરીશું આગળનો રિલેશન તને જો એમ હું તો કહી દઉં ચાલો કે ભાઈ મેં તને જોઈ નથી બરોબર આ તો હું તને જવાબ આપું છું પાની ફોન માં વાત થઈ છે તો પાછી ચિતલને ઘરે આવવાની છો હમમ જ સાત મઠ

મારે જવું તો પડે ને છોકરી જોયા વગર તો હું ન કરી શકું આ બનતા સુધી કોશિશ તો આપણે હું ઘરે વાત કરીને જ કરી ઘરે વાત કરીશ મારી મમ્મીને હું એમ કહીશ ને વાત કરીશ ઘરે હા હા વાત કરીશ મારી મમ્મીને કેમ તમારી મમ્મી તમને સપોર્ટ કરે સપોર્ટની વાત નથી વાત કરવી જરૂરી છે હું વાત કરીશ છોકરી મને ગમે છે હું તને જોયા પછી કેસ એમાં છોકરી ગમે છે કે નહીં તો તમે પંદર છોકરી જોઈ છે આપણને નમ મેળ જ ન આવે હું રંગરૂપ ને જોતો કોઈ વસ્તુ છોકરી એક મારી જોડે વાત કરે ને એટલે મને ખ્યાલ આવી છે છોકરી કેટલા પ્રકારમાં છે તો મારામાં હું તમને પ્રકાર દેખાડું

Bol bijo, kayak kamsi tare. Baik, sorry mau disusahkan matamu per. Hm. Hati kayak macam calemu rakus seperti apa. Baik. Hati rakyat. Baik. Ayo batu peci. Baik. Baik, tojo. Ha